મિત્રો, આજે હું આપ સૌને એક સીધો અને ગહન પ્રશ્ન પૂછવા માંગુ છું. શું મનુષ્ય શરીર સજીવ છે કે નિર્જીવ? એને કઈ શ્રેણીમાં તમે મૂકશો, સજીવમાં કે નિર્જીવમાં? અને જો આ દેહ સજીવ છે, જીવંત છે, ચેતનાથી ભરેલો છે, તો પછી મૃત્યુ પછી તેને બાળી કેમ નાખવામાં આવે છે? જેને આખી જિંદગી સાથે રહી, જેને આપણે હું માન્યું, આટલું જતન કર્યું, એ દેહ એક ક્ષણમાં કેમ નિર્જીવ થઈ જાય છે કે નિર્જીવ ગણાઈ જાય છે? આથી સ્પષ્ટ થાય છે ને કે આ શરીર તો એક વસ્ત્ર માત્ર છે, એક સાધન છે, અને અંદર વસે છે તે એનો સાચો માલિક છે, જેને આપણે આત્મા તરીકે ઓળખીએ છીએ. માણસ પોતાની ઓળખ દેહ સાથે બાંધી લે છે એટલે જ જીવનભર ભ્રમમાં ભટકતો રહે છે. અને જે દિવસે સમજે છે કે હું આ શરીર નથી, હું ચેતના છું, તે દિવસે એની સાચી યાત્રા શરૂ થાય છે. બસ આ જ વિષય સાથે આપણે આજની આ જ્ઞાન ચર્ચા શરૂ કરીશું. હરિ ઓમ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. મિત્રો, મનુષ્ય દેહને જે ઈશ્વરે ટેલેન્ટ આપ્યું છે, જે બુદ્ધિ આપી છે, તેનું કોઈ માપ નથી, અમાપ છે. એટલા માટે જ આ દેહને ટેલેન્ટેડ કેમ એટલા માટે જ કહેવામાં આવ્યું કે આપણને એ વસ્તુ સમજવી પડશે. આ જગતમાં આપણે આ શરીરના માધ્યમથી જે કાંઈ પણ જોઈએ છીએ તે જ પ્રમાણે આપણા વિચારોને આપણી મતિ બનતી જાય છે. સમજી લો કે કોઈ આપણે બગીચામાં જઈએ તો ત્યાંના જે પણ દ્રશ્યો આપણે જોઈએ છીએ એ દ્રશ્યો પ્રમાણે આપણા વિચારો બને છે. જો કદાચ માર્કેટમાં જઈશું તો વસ્તુઓ તરફ આપણું ધ્યાન અને વિચારો એ વસ્તુઓ લેવાની યંત્રણામાં લાગી જશે. તે જ પ્રમાણે આપણા વિચારો બદલાતા જાય છે. જો સમજી લો કે કોઈ જંગલમાં કે દરિયા કિનારે કે એવી કોઈ જગ્યાએ શાંત વાતાવરણમાં જઈએ તો વિચારો આપણા એ પ્રમાણે બદલાતા જાય છે. તો જગ્યાઓ તો એ જ છે, બદલાયું શું છે? જગ્યાઓ પ્રમાણે આપણા વિચારો. જગ્યાએ જન્મ લીધો એના કલ્ચરને પોતાની ઓળખ આપણે સમજી લીધી. મતલબ જે પણ જગ્યાએ આપણે જન્મ લીધો એ જગ્યાને, એ આસપાસના વાતાવરણને આપણે કલ્ચર તરીકે ઓળખીએ છીએ.
કે જે વાતાવરણમાં જઈએ એ હિસાબે આપણી ઓળખ, એ હિસાબે આપણું વર્તન, એ હિસાબે આપણા વિચારો બદલાતા જાય છે. સંસારનો આ જે વ્યવહાર છે, આ જે ધન દોલત છે, આ જે માયા છે, તેને મેળવવા માટે જ્યારથી આપણી આ પાંચેય ઇન્દ્રિયો જાગૃત થાય છે ત્યારે આપણા અંદર ષડવિકારોનો જન્મ થાય છે. અને આ પાંચેય ઇન્દ્રિયોના માધ્યમથી આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ તે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ બધાના વશમાં રહીને જ કરીએ છીએ અને એને કહેવાયું બાહ્ય મન. બાળપણથી લઈને આજ સુધી આપણી જે માનસિકતા રહી છે, આપણી જે વાણી છે, આપણી જે દૃષ્ટિ છે, આપણા જે કર્મ રહ્યા છે, આ બધા આપણા બાહ્ય મનના કારણે રહ્યા છે. આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એ આપણી ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે જ છે અને તે બધા આપણા સંચિત કર્મોમાં જોડાતા જાય છે. કેટલાક કર્મોનું ફળ તરત મળી જાય છે અને કેટલાક કર્મ બાકી રહે છે કે જેનું ફળ આવનારા સમયમાં યા તો આવનારા જન્મોમાં આપણે ભોગવવું પડે છે. પરંતુ સાચું કર્મ તે કહેવામાં આવ્યું કે જે પ્રભુના નિમિત્તે કરવામાં આવે, કે પરમાત્માને પ્રાપ્ત કરવાના કે પરમાત્માના કાર્યને અનુલક્ષીને કરવામાં આવે. મનુષ્ય કર્મ કર્યા વિના રહી શકતો નથી, પરંતુ જે કર્મ આપણે ઈશ્વર તરફ લઈ જાય છે, જે આપણી આત્મ સાક્ષાત્કાર કરાવે છે, તે ખરેખર મનુષ્ય જીવનનો મૂળ હેતુ છે. અને દાદાજી હંમેશા આ વસ્તુ સમજાવી છે કે ઇન્દ્રિયો માણસને બહાર ખેંચે છે. આંખ કહે છે મને સુંદર જોઈએ, કાન કહે છે મને મીઠું સાંભળવું છે, મન કહે છે મને માન જોઈએ. આ દોડનો તો કોઈ અંત નથી, પણ જે ક્ષણે માણસ અંદર તરફ વળે છે ને, પોતાની ભીતર તરફ, પોતાના એ આત્મતત્વ તરફ, પ્રભુનું નામ સ્મરણ કરે છે, સત્સંગ કરે છે, ત્યારે બાહ્ય મનની ગતિ શાંત થાય છે. ત્યારે સમજાય છે કે સાચું સુખ બહાર નથી પણ આપણી અંદર છે. આજે આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં લોકો આવે છે અને ચાલ્યા જાય છે, પરિવાર અને સંપત્તિ અહીંયા જ રહી જાય છે. એનું સૌથી મોટું ઉદાહરણ આપણી સમય સામે છે મિત્રો. કોરોના જેવો મોટો સમય, એવી મોટી મહામારીના આપણે સાક્ષી છીએ અને એવી તો કેટલી મહામારીઓ ગઈ હશે જેના આપણે સાક્ષી બની ચૂક્યા છીએ. પણ જ્યારે મૃત્યુ આવે છે ને, ત્યારે આ શરીર, એનું બાહ્ય મન, એ બધું અહીં જ સમાપ્ત થઈ જાય છે. પરંતુ આત્માને એના જે પોતાના કરેલા કર્મો છે ને, એનો હિસાબ લઈને આગળ વધવું પડે છે. આપણે સૌ સાક્ષી છીએ એ સમયના, એ કોરોના સમયના. એ સમય આપણને ઘણું બધું સમજાવી ગયો આ જગતને, પણ વાતાવરણ પ્રમાણે આપણા વિચારો પાછા બદલાઈ જાય છે. એમાં એ સમય ભૂલીને આપણે ફરી જીવનની આ માયામાં લાગી ગયા. બની શકે કે આવા હજુ પણ ઘણા પ્રસંગો ભવિષ્યમાં આવવાના હશે, શું આપણામાંથી કોઈ પણ આવા સમયનું સાક્ષી બનવા ઈચ્છશે કે કોઈ નહીં ઈચ્છે? એટલા માટે વારંવાર હંમેશા આપણા સંતો મહંતો આ વસ્તુ સમજાવતા રહ્યા છે કે જે દેહ માટે જીવ્યો તે ખાલી હાથ ગયો અને જે આત્મા માટે જીવ્યો તે અમર બન્યો. આ જ સમજ આ માનવ દેહ આપણને મળ્યો છે એ આ આત્માની જાગૃતિ માટે છે. આ બુદ્ધિ આપણને મળી છે આ સત્યને ઓળખવા માટે છે. આપણા સંતો જલારામ બાપા, વાલમરામ બાપા આજે પણ આ જગતમાં પૂજાય છે ને? કેમ? એવું એ જીવ્યા, એવા આચરણ સાથે જીવ્યા. તેમને આત્માને ઓળખવાનો પ્રયાસ કર્યો ને એ આત્માનો જે પિતા છે એ પરમાત્માને ઓળખવાનો પ્રયાસ કર્યો. પરમાત્મા તરફ જવાનો માર્ગ એમને પસંદ કર્યો. કેમ કોઈ બિઝનેસમેનના મંદિર નથી? કેમ આપણે એ સંતોને પૂજીએ છીએ? એમના અવતાર કાર્યમાં તો એમની પાસે એવું કોઈ ધન નહોતું કે એવી કોઈ સંપત્તિ નહોતી કે એવા કોઈ મોટા એસ્ટેટ નહોતા. તો આ ઉપરથી આપણને શું સમજાય છે એમના જીવન ચરિત્રોથી? એમણે ફક્ત માલિકનો ચુનાવ કર્યો, માલિકની નિર્મિતિનો નહીં. મહેલ નહીં, પણ એમને મહેલોના માલિકના પોતિકા બની ગયા તેઓ. એને જ તો કહેવાયું ને કે નરથી નારાયણ બનવું. હતા તો મનુષ્ય યોનિમાં જ, પણ આજે પૂજાય છે કે નહીં? આજે આ વાણી સાંભળીને દરેકે પોતાને પૂછવું જોઈએ કે હું દેહ માટે જીવું છું કે આત્મા માટે? મારો દિવસ ઇન્દ્રિયો માટે જાય છે કે ઈશ્વરની પ્રાપ્તિ માટે? જો થોડો સમય પણ પ્રભુ તરફ વળશો તો જીવનની દિશા બદલાઈ જશે. અને આજ તો અમારા દાદાજીની સાચી શિક્ષા છે. દાદાજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે આપણ સૌને સદબુદ્ધિ આપે, ઇન્દ્રિયો પર વિજય આપે અને સત્યના માર્ગે અડીગ રાખે. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.